અરે આપણે જવાનું, આપણે આ ચોરવાનું બી તહેવાર ફરી જગર ચોરવાના નહીં હોય લોકો.
આટલો ના સોરું. આટલો
પણ તું નવો નવો જોજે વાત તાર બોલતો ને માર પડે.
હવ તું ખોટી લોન આલેલી.
હો ને. પણ હું કરું યાર, 2 મહિને હેપ કરી આલતા આ તો ના કરું.
હવ આ બાઈકો લાવી હી લોનો લઈ લઈ ગાડીઓ લઈ લઈ.
ગાડીઓ લઈ ફરી હપ્તો નહીં આલા તું
આ તો થાપાવું.
બાપાવ. અરે તું માર ખવડાય મને એવું લાગે છે.
હા હા, ભલે માર કહીએ તો ભલે.
તું યાર નવ નવ આવ્યું હું. હા, તું ફાઇનાન્સમાં નવ નવ આવ્યો તો આપણે ના પ્રેમથી હપ્તો હાલ દે, હાલ દે, નકર માર પડે એ લોકો. આ ચોરવાના નહીં. છે કયા થોડું યાર બે દુકાન હો.
હમ,
હા, બાપ તો ઘેર જો.
સાચી વાત. આ તો હપ્તો તો લેવાનો જ આ બંકો.
આની માની સગન આ તપ તવારા આવી ને એક તો પૈસા નહીં પહન ને. હા, એ બાપા દૂધ આતી નહીં દાલ નકર મરજી પેલો તોળા હાથમાં તો શું કરવાનું? હા, દૂધ આતી હોય તો ખાવાનું તો મન પાડતું હોય. મારું કા કરું? હા, પેલા તાળા હમણાં આવીને બેસે તો મારે શું કરવાનું? થોડું વિચાર આમ. કેટલા મહિના ખૂટી બાબા? જલ્દી હોવાથી દૂધ બૂધ નીકળે તો મારે પેલા ભરાઈ ગયા. મેં તમને ઘેર આવીને બેસે, મારે ખાવાના પૈસા નહીં, ભીખ માગું, શું કરવાનું? હા, આખો દાડો ખા ખા કરું કરું ના પોદરા કરે, કોઈ ખાતરે લેવા તૈયાર નહીં. મારે શું કરવાનું? મારી જવાનું.
બે આ ઘર તો પેલું ઘર દેખાય જ ના કુબરા કુબરા કોઈ એ ઘેર જવાનું. પેલા આપણે પણ બીજા ઘેર જઈએ. આ ચોરવાના નહીં હપ્તો બપ્તો પાછો હો.
આજે તો છે ને નવો સાહેબ ભલે આવ્યો હોય, પાછ ભલે હું કોઈને નહીં ઓળખતો, હપ્તા તો આજ તો કાઢવાનો હું.
હા. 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 પટ્ટા મારા ઉપર જવાબદારી બતા, મારે કાઢ લાવવું પડે.
હા હા,
અને પણ જો મારે ખાય એવું ના કરતા હો.
હવ હવ,
પ્રેમ છે તો માગજો.
આ તો કિડની વેચી મારી એની.
હા,
ચિયો ચિયો અમારા આનો. આ તો થાપાવું.
કેટલી? હા પાવ.
હા હા, થાપાવું જો ને મનથી કહું બસ.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એ આવું હતું.
અરે કોણ
હપ્તો કાઢ, હપ્તો કાઢ તું. હું નવો સાહેબ આવ્યો, હપ્તો કાઢ તું, હપ્તો કાઢ ના એમ હપ્તો કાઢ.
કોણ
કોઈ પૈસા આગળ માં
મને લાગે આવું માર ખવડાય નવું નવું આવે પણ એવું જ લાગે.
હપ્તો કાઢ. આમ હપ્તો આમ હપ્તો.
કોણ ભાઈ? કેટલા આપતો બાપુ? બે દાડા પછી આવજો તો.
એટલા હપ્તો નહીં એટલા ગાય છોડ લઈએ.
એટલે શું કરવા લઈ ગયેલો લોન? ખોટું થાપા એ જો. હા
કાપાની વાત ના કરે, હપ્તો લેવા આવ્યો ને હપ્તો લેવાનો રાખ.
હા, તે હપ્તો કાઢો.
બાપા શાંતિ રાખો તમે, હું વાત કરું છું પછી તે વાત કરો.
અત્યારે સાહેબ પૈસા નહીં, પગાર બગાર થાય પછી આવે.
હા, આ નવા સાહેબ આયા મારે.
ન હોય તો છોકરા જેવું લાગે.
હા, છોકરું કયો?
તમારે છોકરું હતા?
અલે નવા સાહેબ યાર.
અરે કરોડ રૂપિયા હું હે ને એમની ફળાઈ નાખું.
હે,
આ કહું, હા, 1.5 લાખ નો તો ફોન અમારા ભેરું.
ઓ
ખોટું બોલતો ના, નકર ખોટું થાપાએ જોણે.
સહી ના કેતા તમે માપ મરો.
લાગી યાર સાહેબ, ભૂલ થઈ ગઈ. હા,
એમ માફી માગી લે હાડી.
પૂછ બૂછ નહીં એટલે પૂછ્યું.
અરે હું સોની ચો વાત કરો, તમે હપ્તાની વાત કરો કે
હપ્તો સાહેબ કઈ ના તો મને આલુ 10 દાડા કરી
ચા ના 10 દાડા નહીં અમારે તો આજે હપ્તો તો ગાય આલ દેવી તમારી.
ગાય છોડી જો.
નહીં યાર, ગાય મળે કશું નહીં મેલો ને.
કેમ?
ડાલાવાળાને ફોન કરું, ગાય ભરવા આવે. તું હપ્તો કાઢ ને.
શાંતિ રાખો કે તમે, હું વાત કરું ને
નહીં કશું કરવું લે. મારે કે એ શાંતિ રાખે ત્યાં કીધા
આ તું યાર થાપાઓ પડી, નકર ના આલી હપ્તા. ખોટા હાલવા
આપણને
યાર સાહેબ.
નહીં આવો તું.
આ ગાવ વાત કહું તમને.
વધારે ના બોલ્યો નકર માર પડે હોય તો આ કોમ ખરાબ હે પાછું.
એ વાત સાચી લે, એ વાત યાર.
શાંતિ રાખજો. ચાલ હપ્તો આલે બોલે હેડો.
10 દાડા તો કરી લે.
10 દાડા નહીં ભાઈ, હું આલુ દાડા 4 દાડા મને હપ્તો કરી આલજો, નકર તમારે પેનલ્ટી પાછી 900 ચડી છે. એટલે કાલે પેનલ્ટી ચડી જાય.
ખબર છે યાર, એ તો મને
તમે દર વખત 2 મહિને હપ્તો નહીં હાલતા એટલે સમજો હું લોન લઈ લીધી હતી, લોન લઈ લીધી હતી, આ ગાય લેવા લીધી હતી.
કરીએ. અલે યાર, આ નહીં, આ ગાય લાવે છો ને ડૂબું તાને
અડધા બાર ઉઠવા જીતા તો બહુ બોલતી હતી બાયડી તને તો.
બાયરું હા રજુ તાને લડી
હા તે હપ્તો ના લો તો જતું રહે ને ઘેર હખણા પાવા દેતો.
તું હપ્તો કાઢી નાખ ને, અમારે કશું નહીં જોવું.
નહીં યાર હતા
તારું કોઈ જે હોય ને વેચીને હપ્તો હાલ ને અમોન, અમારે કશું નહીં જોવાનું.
હતા તો નહીં નહીં હતા.
શું કરવા લોન લઈ ગયેલું તાર?
નવા સાહેબ હો પા, નવા સાહેબ વ્યવસ્થિત
કહું તો ખરો ગાય લાવ્યો.
ઓણે લે ગોમ વચ્ચે લઈ જઈને ભમાવાનું થયું.
વાત કરજો. ના એવું ના કરતા.
હપ્તો નહીં કાઢતું યાર.
અલે યાર, આલુ હું તમને યાર કેટલી વખત કહેવાનું મારે?
આ તેડો અમને 4 દાડા પછી આ લઈ હતું લઈ લે. અમે ના 4 દાડાની વાત નહીં, અમે પાસ આવીએ અમને હો જઈ એટલામાં ચોક સેટિંગ કરી રાખો એવું હતું.
હાલ દેજે રો જોણે મનથી તને કહું, પૈસા હાલ દેવા પર હી તને ચોખ્ખું કહું હું.
આજ હોજ સુધી સેટિંગ કરી રાખજો.
હા, તે વધુ નહીં
થઈ જાય આજ હોજ સુધી સેટિંગ?
હ નકા ડોબું લાવ્યો હું ને
જોવું થાય તો આલુ, નાખે 10 દાડા પછી
10 દાડાની આજ સુધી સેટિંગ કરી આલો મને.
જપડ યાર સાહેબ, પૈસા ના થાય.
એ બધી અમારે કોઈ વાત વાપરવાની નહીં.
શું કરવા લઈ ગયેલા તાર લોણો?
અલે ગાય લેવા લઈ ગયો તો કહું તો ખરો, છોડી જા.
ગાય છોડી જઈએ. એ સાહેબ કરો ડાલા વાળાને ફોન
અલે જપો યાર, તમે સમજતા ચમ નહીં મારી વાત.
યાર, પૈસા ના આલી યાર. આવો તો મારા આનંદ પૂંચી ખાવાય નહીં ના લોણો આલી.
આ એ પાછા કોણ શીખાની બુદ્ધિ જ નહીં જીમી. સાચી વાત બોલતા હતા ઈ યાર. હમણાં માર બાર પવત તો કોણ બચાવત?
એ શિખર એ વાત સાચી છે.
હમણાં હોજે આવીએ એટલે હોજે લઈ લઈએ, ગાય લઈ જાય હોજે, ચિંતા ના કરતો.
આ હું તો યાર ખોટું બોલો માર કે તું યાર.
કશું ના મારે, હું નહીં બેઠી એમ તો. આના બીજા વાળાને તો જીએમ બીજો આ લખ નહીં હાલ તો જોઈએ.
મારી માની સગન આ દે ગાય છોડવાનું કે તું પેલું નેણું તો આવે ને ટાબુડિયું મહરી મારી માની સગન પાર દી તો તને છોડવાનું કે તું ગાય આવા દે. હવે જ બેહું પાર દઉં આ તો બે વાર મારવાય લઈ લે તો લે, નહીં ભરો જા નવું આવ્યું છે.
તો સાહેબ આવી જાય ને આપણે તો લોન ભરવાના હોય અને ખેતરમાં આવીને બેસી જાય.
હવલે હવલે.
હપ્તો કેમ ભરી લીધું?
અલે પૈસા નહીં, આમ કોક બતાય બતાય દે તો એ ખેતર આપણું.
સેટિંગ કરવું પડે પૈસાનું. આપણને તો ખેતરમાં પકડી પાડી થલાડતા હે.
હવલે.
હપ્તો તો ભરવો જ પડે.
સાહેબ ને કોક પટાઈ દે ધીમે.
સાહેબને વાત કરજે કોક 10-15 દાડા ખેંચી એવું.
હવ. હવ હો.
કોને તો જવું?
એટલે આ તાણે ના વાકું, તારા ભેરું લઈ જાય.
હા
તાણે હું મારા ભેરું થોડું લઈ જાય.
હું એ જાલી નહીં લેવાનું તો, પણ તમે તો અજન ટાણી ના મારતા, ચોખ્ખું કહી દઉં.
હું મારા તણી તો યાર હું ના મારું તો યાર તણી ના મારીએ, પૈસા નહીં કાઢી.
નહીં મારો ને માર બાર પડે તો. હા પણ એ મારે તો જઈને જોવું તો આપણે પેલા બાકી
તાણ હું કર ધંધા બંધ કરવા પડશે આમાં.
મને એવું જ લાગે. હેડો જઈએ તો ખરા.
આ તો રૂવાડા દડાવી નકર.
આઈ રે આઈ રે આઈ.
સાહેબ અલે અલે
અલે આ સાહેબ આવી ગયા ખેતરમાં આવી ગયા.
એ આવું હતું કે આવું હતું?
સાહેબ તમારે બેહવાનું, તમારે બેહવાનું ખાટલા.
બે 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 સાહેબ, બે બે.
હા
બેહો બેહો.
તો તમારો બાકી છે, મને જોઈ લેવા કેટલા હપ્તા બાકી છે, પછી તમને આલું છે. આ નવા સાહેબ પા.
ના સાહેબ.
હા
સાહેબ તો લાગતા નહીં લે.
તમે આવું કહો તમે.
1.5 ફૂટી હે સાહેબ, ચમ કે?
એ 1.5 ફૂટ કોણ કહો?
અરે તું હાથી હું બીજો તને કીડી દેખાય?
અલે કીડી જ દેખાવ.
મારા હપ્તો કાઢજે, ખાવાના પૈસા હી. આવો ફૂલ્યો હું તે શિકાર જેટલો ખાતો હશું.
સાહેબ, આમ ક્યાં માફી બોલા.
વળો, તમારો હપ્તો જોઈ લેવા દો, માપની વાત ના કરતા.
આ ગાલ બાલ ફૂલા આયા હી.
તમારા ત્રણ હપ્તા સડે હી અને પેલા સડી 1200 રૂપિયા.
1200 રૂપિયા?
હા.
હવ.
માર તો આખી જિંદગી પેનલ્ટી જ બરાબર કરવાની સાહેબ.
તો તમે હપ્તો ના લો તો પેનલ્ટી ભરી જ પડે ને ભાઈ. ચમ બોલો, હપ્તો ચાલ લાવો હેડો.
હપ્તો તો નહીં સાહેબ અત્યારે.
હપ્તો કાઢો અમારે.
હા.
હપ્તો તો નહીં.
હું નહીં.
નહીં.
ચમ નહીં હપ્તો એટલે?
પગાર નહીં થયો.
તેમ એવું કરીએ, પગાર ના તો પગાર પર લોન લીધી હતી.
પગાર ઉપર લોન ખેંચેલી.
હા.
મારે તો બૈરું ના જીતે મળવાનો હોલે.
ત્યાં મારે હું બાયું નાખ્યું તે લાવ હપ્તો હેડો, વાત પતી જાય.
બૈડાને પૂછીને લોન લીધેલી.
ના હોય તો ઉચોઈ લાવવાનું.
એ તું જા દે, હપ્તો કાઢ દે હેડ.
બૈરામ પૂછીને તો લોન લીધી.
આ કઈ કઈ
અલે
તારો ભાઈ બંધ થાય
ફૂલ એવું ને.
કઈ જવું.
કે કોણ? હા, તું હપ્તો કાઢ દે, નકર ખોટું થાપા એ જો ખેતરમાં.
1.5 ફૂટી નું લેટા નહીં કરું.
1.5 ફૂટી ભલો હોય. હવ, તું
વાય વાત કર ભાઈ.
હા, નવું આવે સાહેબ.
હાથી જેવો હું.
નવું થાય ને તારા અમારે ફાઇનલ નું નવું સાહેબ.
તો કઈ જનતાને થોડું માફી બોલો.
ભલે તું હાથી જેવો હોય.
આપ તો મળી જાય જાના.
આ હુકી લાકડી છે ને, ખોટી થાપા એ તને મુકાવ.
પૈસા થાય એટલે આપ તો મળી જાય.
હપ્તો આ મારા તારે જુઓ.
તમે જપો કે યાર, તમે જપતા ચમ નહીં?
કઈ દે.
મન હોય કને માર ખવડાવે તમે એવું લાગે, થોડું માફ મારો યાર.
એ વાત સાચી યાર, હપ્તો તો
આ તો હપ્તો
બે મહિના તો લે કાઢ દે હી, પણ માર ખાવાનું ના કરતા.
કાઢવો પડશે ને યાર. માર તો નહીં ખાવા દઉં પણ હું
આવ. એ તમે હપ્તો આલો કે યાર?
હપ્તો તો નહીં સાહેબ યાર, હપ્તો.
નહીં.
હપ્તો તો કાઢવો પડે.
ચચા ના લ્યો.
હપ્તો તો મળી જાય.
આ નવા સાહેબ યાર, એ નહીં ચલાવતા, મારું નહીં ચલાવતા.
બધું ચાલે.
જો આ લોકો હપ્તા નહીં આલી તો પછી તાર કાઢવા પડશે.
હા, એ હું લે કાઢું?
તો હું કરવા નોકરી રહેવું? તું હપ્તા તારે, હું તને ઓળખું.
એ ભાઈ, હપ્તો આલ દો કે યાર, મારા પર દબાણ આવે છે.
પગાર થાય તો હાલ લે, પણ હપ્તો.
હપ્તો કાઢ હેડ,
તેમ નહીં, તમે પગાર પર હપ્તો લોન લીધી હતી.
હપ્તો કાઢ ને તું ચો.
અમે તો લોન જ નહીં ભરતા, પૈસા જ નહીં,
હપ્તો કાઢ.
એ
5 રૂપિયા નહીં.
ચો તાર ઘર ચો હા.
ફોન કરજો, ગરમી ના કરો બધા હો.
લે તમને હજુ કહું માપ મારો યાર, ખોટું માર પડી સાહેબ.
હા સાહેબ, બંચો છે આ ખુજામાં હાથ ગાલી ડાયરેક્ટ.
તમે નવા નવા આવ્યા હો ને મને માર ખવડાવે યાર.
યાર પૈસા તો નહીં કાઢી પણ આ લોકો આપણે લોન આવશે યાર.
અરે કાઢ દે, શાંતિ રાખો, માર ના ખવડાવે યાર તમે. એ આલ દો કે યાર.
હપ્તો લેવા આવ્યા કરતા તો ખુજામ ડાયરેક્ટ હાથ ગાલ દેવા મારા કામ પૈસા નહીં.
તને ડાયરેક્ટ આપવાનો ગાલો સાહેબ, તઈ નવા હોય કે જૂના હોય.
જાદે તું બહુ બોલું,
એક તો પગાર નહીં થયો.
એ એ એ આ જાડુ તમને બહુ ફૂંગરી રહ્યું.
ઓળખતો નહીં તું, ઓળખતો નહીં અને મને
અલે પણ ઓન ક્યાં યાર, હું લે ગરમી કરે બહુ.
એ 1.5 લાખ નો તો ફોન હકી જામ.
તે 1.5 લાખ નો એવું થઈ ગયું.
ઔ આ તને કહું હું
ના હોય ને નહીં, નકર ફોન
લોન તો મારા બૈરા લીધી હે ને,
ખોટું
લઈને એવું ભયો.
મારા બૈરાને લઈ જજો.
આ જાડા ગાલ ઉપર તો આમ થાપાયું ને જોડે.
બૈરું ના
હા,
પણ હપ્તો હપ્તો નહીં મળે.
આવે, બૈરાની વાત કરે લઈ જજો એમ કે
ભાઈ લઈ જા.
બૈરું લઈ જજો, પણ હપ્તો નહીં ભરવો મારે.
બૈરાના મારું લે દે. તું તો લોન લેવાનું તો તારી સાહેબ મેને.
આપતો નહીં ભર.
સિબિલે ખરાબ કરી દેવો તો નહીં, લોન નહીં
એટલે હપ્તો નહીં આલો ને?
હવે તમારે કરવું
બોન નહીં પડી.
નહીં આલો એમ?
હોય કરી દો.
નહીં હાલ દે.
નહીં હાલે.
ફાઇનલ નહીં આલો?
ફાઇનલ.
ફાઇનલ નહીં મળે.
એટલે ચા ના લેતા ના?
આપતો 10-15 દાડા પછી.
તમારા હોલે તો મારું બૈરું ના ગયું હ લોનો લઈને.
હા,
આ જબ્બર હલવા હી, એ જબ્બર હલવા હી.
બલ ભાઈ, હું તો ખોટી લોન આલી દીધી હે. તારા વાદે હું એકલા આલી વન ચો ન માલું.
એટલે નોકરી તને કરવાનું ખરું.
કેટલા હપ્તા રહી બાકી સાહેબ? ઓ સાહેબ, કેટલા
ના સાહેબ.
તાર યાર કચકચીલો શિયો હી ને
હપ્તા બાકી રહી?
હા,
એટલે તને નોકરી રાખ્યું, નકર તું ચેવું હું તને તો કોક મારી જાય ને તો તું તો માર ખાઈને આવ્યું એવું. ખોટું થાપાય તને થાપાય જો.
તમે જાઓ ખાલી ઉપર, હું હપ્તો કાઢું. જો હપ્તો જો એ ભાઈ, હાલવાનો કે નહીં હાલવાનો હપ્તો?
હવ, અબ તો કઢાય, અબ તો કઢાય,
ચલો
આપતો નહીં થાય જોવા થાય.
એ ચા ના લ્યો.
સાહેબ, હપ્તો તો કેટલા હપ્તા બાકી પડી?
આપતો થાય.
ત્રણ ચાર હપ્તા હશે બાકી તમારા.
બૈરું આવે એટલે મળી જાય.
બૈરાની વાત ના કરતો. જો મારું મગજ ચાલ્યું, હપ્તો પ્રેમ ચાલ દેજે.
અબ તો કઢાય.
હોજે અમે પાછા આવીએ હી. અમાર હોજે હપ્તો જોવો.
માર તો બૈરું એ લાયેલા બાર બધું લઈને જતું રહ્યું.
બૈરાની વાત ના કરી. હોજે પાછા આવીએ, અમારે હપ્તો જોવો ફટાફટ, નકા જાય બની.
હોજે તારા તો આલો પડશે.
આ તો ના બૈરું લઈ જઈએ એમ.
બૈરું ચોહી લઈ જાય
બૈરું લઈ જજો હું.
બૈડાનું કરવાનું આમાં? અહીંયા માણસ ઘેર બૈડો અહીં એ જમાનો નહીં હથ પડવા દેતો.
તાના હું બૈરો લઈને શું કરવાનું?
કોના આવું કાળું મેસ બૈડું લઈ જઈને શું કરવાનું?
તારું હો એટલું જ દોરું હો.
તા કાળું મેસ તો બૈડું હ, હું દોડું હ.
અમે અમારા બૈરો થી કંટાળી ગયા, તમારા બૈરો લઈને શું કરવાનું?
આ મારો બૈડો આ તો લોહી પીવી.
તાય તાય ખેંચી જજે તાય તાર.
હા
બૈરું ખેંચી જઈએ.
આ મારા પૈસા ખેંચવા નહીં, બૈડાના મેના ઓળખીએ.
અલ્યા ભાઈ, હું મારા બૈરાથી કંટાળી, હું કાયમ ઝપટ નહીં દેતી, ખાવાની દેતી, તમારો બૈરો લઈને શું કરું?
હું તો બૈરા ડાકમાં લઈ આલી પણ લોન લઈને નાખી ગયું.
જબ્બર હલવા આવીએ, જબ્બર હલવા આવીએ.
આમ તમે ભાઈ હોજ આવીએ પાછા, લોન હપ્તા ભરી દેજો અને પેલા ટેંગ ગાત ચોખ્ખી વાત.
લોન તો ખાલી હું લેવા જ આવ્યો હતો ગાડી બૈરાના.
હો બધે ને હોજે
હા હા બોલ.
હજી જોઈએ તો સેટિંગ થાય તો થાય.
જોઈએ નહીં, અમે હોજે પાછા આવીએ
આ દોઢ ફૂટિયા
હોજે આવીએ.
એટલે
લઈને ના આવતા સાહેબ, આ દોઢ ફૂટિયા લઈને ના આવતા.
એ જાડે થાપાઈ જોડે પાછું વળીને તો
દોઢ ફૂટી બહુ ગરમી કરે, બહુ ગરમી કરે દોઢ ફૂટી.
શું કરીએ આમ? અમે બીજે તો જવું પડે ને.
અરે પેલું જાડે થાપાવું બોલ, પાછું વળીને થાપાવું.
એટલે હોજે આવા દે, હોજે અમને પાડ દઈએ.
હોજે થાપાવું હું જોઈને બોલ.
આવું કે
અને અમે બીજું કોણ રહ્યો? હું નામ જોઈ લઉં.
નોમ જોણ તું ફટાફટ નોમ જોણ. જબ્બર આવ્યું છે, જબ્બર આવ્યું છે એમ.
ઓહો ઓહો, આ તો પેલા આદિતભાઈ રહી જાય. એ વન તો 4 હપ્તા સડેલા હે.
એ આદિતભાઈ તો આજે લઈએ.
એ તો બુટાની માતા તે લોન લેતા પેલા તો આદિ વાનો વારો હ.
હવ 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 એ વણ તો અમે કશું નહીં વટે એવું.
બે જણા બાચી હી, એક રાહુલ બાચી હી.
હા, એ વણ તો થાપાવા જ.
કોઈ પેલા આદ્યાન તો જઈએ, પેલો આદિતભાઈ હે ને ઈવન તો જઈએ અને ઈવન પકડ્યા.
હા,
ચલો
એ વણ તો આજે થાપાવું છે.
હવે
અમે કેટલો જણો એ હપ્તા નહીં હાલે કંટાળે હું. એ આદિતભાઈ
છોકરાને હપ્તા વાળો આવે હ, આજ તો પૈસા એ બાકી હી ને પૈસા આલવાના હી. હપ્તો હારો મેલે એવું દેખાતું નહીં. આમ હપ્તો હારો મહી નાખશે લાગે. આજ તો બૈરાવા દે લોને લઈ લીધી હ, અને આ બૈરું એ નાખ્યું અને હપ્તો એ ચોય ભરવો આમ મારે. આમ કાઠું કોમ તો હ, એવા આવી ને તો કોકી અને ફો લઈને મોકલવા તો પડી, ક્ષેત્ર તો પડી જ. એમ એમ કરીને એક વર્ષ એમ એમ કઈ નાખવું જ પડે ક્ષેત્રે ક્ષેત્રે, નકર મારે નાહી જવું પડે, કોમ પડી મળી જાય. બે આમાં એક કરવું પડે. આમ કંટાળી તો જે હું આમ હું કરું, આવા દેવન પછી જોઈએ જે થાય હવ થાય.
તમે તો યાર માર ખવડાવે મને એવું લાગે. જો જોઈએ આ દાદાગીરી કરો તો કોઈ ના લે.
એ તો હપ્તા તો કઢાવવા પડશે ને યાર.
અબ તો કાઢ્યા વગર છૂટવાનું નહીં.
અમે કોમ કરીએ આ રીતે ભાઈ એવા જ ને તો પ્રેમથી વાત કરીએ.
હા હા હા, પેલા પ્રેમથી વાત કરીએ,
હા, સીના બોલીને થાપાવાના ચાલુ કરીએ.
થાપાવાળી વાત ના કરી. તમે મને માર ખવડાવે, મને યાર બહુ બીક લાગે. હું તો ખોટી લોન વાળી થાકી ગયો નહીં. અને તમે મને ચોખ્ખું કહી દઉં, હું પૈસા મળે કે ના મળે, માર પડે ને તો હું તો નાહી જાય.
એ વાત સાચી યાર. એ બાપા મને હંગાત કરજે પાછું.
હા, પણ બોલવાનું નહીં હો બધા.
હા હા
આ તો આ ગોમ ખરાબ, મને વાત ખબર. તને કેમ મારતો તું રાત જેવું કાઢ્યો પડદા જેવો તો. ઓહો હો હો ભાઈ, આમ તને શું પડશે
હા બોલો ને.
સાહેબ મજામાં ને?
હવ હવ બેહો સાહેબ,
બે બે ઓન બે વાગે, ઓન બે વાગે.
તો બરાબર મને જોવા દે.
મોટા સાહેબ યાર બેહવા દે.
લાવો હપ્તા જોઈ લઈએ.
હા હા, ઓન જો
અને આ તમારા છોકરાનું લઈને આવ્યો
કોણ?
એવું કહું,
તા એ તમારા છોકરાનું લઈને આયા.
એવું કહું, આબરૂ કાઢી બધું છોકરો છોકરો કરીને.
છોકરો નહીં.
તા કોણ? હા,
છોકરો નહીં.
સાહેબ હી મોટા નવા.
આવડા સાહેબી.
તાન મોટા નવા હી.
આ હું
ઈ હાઈટ ના જોવાની હોય.
તાર શું જોવાનું હોય?
શું કરું લે?
સાહેબ જોવાના હોય નવા.
કેટલા પૈસા બાકી મારા?
ઉભા તો રહો ભાઈ.
જલ્દી માં ટાઈમ નહીં.
સાહેબ તો જોઈ લો, હું
હા, આપ તો જો.
પછી કોક કરીએ.
એ આ ભાઈ તો મને સીધા લાગી, આ તો કાઢી એવા લાગી.
આ તો હલવાયું, પૈસા નહીં, શું કરું આજ તો? હા, કોક બોલે.
હું બોલા એ હું કે અહીંયા અહીંયા તો મારા જો ચાર હપ્તા સડેલા છે અને એમાંથી પેલાથી તમે પડી આવતા મહિના તમારી પેલાથી 2000 રૂપિયા અને ચાર હપ્તા એટલે ગણી નાખો તો 16,000 રૂપિયા તોય.
હા, કોઈ નહીં, કોઈ નહીં. હા, બોલો. હા હા, ઓહો, માણી માણી શોખન તારે વધારે પૈસા.
ઓ મય ચોય બધી
તારે આટલા બધા ચોય થઈ જાય તાન 2000 એટલે પેનલ્ટી.
જમ તે 4 મહિને હપ્તા ના પડે તો પેનલ્ટી લાગત કે.
આ સાહેબ મોટા હી ને, એટલી બધી પેનલ્ટી લાગે કોઈ દાડો?
હા,
બધું લાગે.
આ મારા પાસે નો નિયમ
ફાઇનાન્સ નો નિયમ હ, બરોબર.
હપ્તો ના પડે તો ડાયરેક્ટ પેનલ્ટી ફૂલ 2000 3000 લાગી જાય, તો તમારે પર 2000 લાગી.
આ તો હારું મરવા જવાના દાડા હી. આ લોકો કોક કરવું પડે.
એ સાહેબ, આમ તમે વાત કરો, મારું તો નિયમ લાગે.
તમને યાર પેન દીધો હચેલી તારીખ જ હપ્તો હાલવા અહીં.
બોલા,
ઓહો, મારા હાથ નું લાગે આમ પડી જાય, ડાબા હાથથી પડી જાય એટલે 2000 રૂપિયા.
જો ખોટું થાપાઈ જોડે. હા, કહું એ દાદાગીરીની વાત ના કરતું.
દાદાગીરી દાદાગીરી નહીં કરવાની.
હમણાં કચકચીલું કરતું તું ને મને નેનું નાનું કે હું મજાકમાં કાઢતો તો
સાહેબ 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 આટલી સાહેબ
બસ પગ પગે લાગે, પગે લાગે હે,
ખોટું થાપાય.
સાહેબ સાહેબ પગે લાગ સાહેબ.
પગે લાગે, પગે લાગે.
હવ
હો જેબ તો તૈયાર જોવો.
હા હા હા, કોક ગમે તે કરી હોજે 5 વાગે.
કેટલા વાગે હપ્તા દે ને?
હા હા
શું કરવું તો પાસ આવીએ અમે,
આ લે યાર, લે હા ગયા.
હા
બીજી એક જગ્યાએ જવાનું બાકી છે, એ જઈને આવીએ છીએ.
હા
એટલે હપ્તો તૈયાર રાખજો, નકા તો જે જોણી
ચલો મળીએ સાહેબ.
હા, મળે મળે.
અબ તો કાઢજે પા
હા
હપ્તો નહીં આલો તો પેન્ટ કાઢ લેમાં આવે.
હા હા.
પેન્ટ ની લુગડો કાઢ દે.
તે પેન્ટ ના લુકડો એક કથન તમે અને જો લડવાની શું વાતો કરો? મારે એમ નહીં, એ તો સહી હતું એટલે બોલી ના. પેલા કોને તો જવાનું હોય? રાહુલ બાકી એક પાછો, એ પાછો વિલન હો, એના આગળ જઈને ના બોલતા.
એ તું યાર મોટો રાહુલ પેલો ને એક ને એક પીળી દંડી પેડ.
હા, મૂછો બૂછો બધું આવી ગયું માર. એ તો એના વિશે હું બોલતા ના વધારે હો.
હવે યાર તું ના બોલવી કે તો ફટકારો તું લે.
આ બધા તો સહયોગ નતો તો, પણ પેલો તો એક નંબર. હું લોન આલવા જોઈએ ને તાર મને અટણી મારતો હતો એટલે એને આમ એટલે હું એવું કરું પણ યાર હાલ દીધી.
ઓ બાપા, એ વંશો આલુ યાર હપ્તા.
આ સાહેબ પેલા આવતા ને બીજા આલો કે આ તો હપ્તા ભરી કે અમે ઈ વન પકડીએ તો ખરા.
ઓ
હું કે ઘેર હી ને એવા જબ્બર જ આવ્યો ને.
જબ્બર હલવા યાર, જબ્બર આવ્યું હ.
આમ લોન ભાઈ આપણે તો આપણું ઉપર થાય બેઠે મારી વાટ લગાવે, તમે મારી વાટ લગાવે. લેરો.
ફોન આવ્યો કોકનો લાગે. એટલે આજે ને કેમ ફોન આવ્યો? હા.
હા, બોલો રાહુલભાઈ, કેવું ચાલે?
બસ શાંતિ હે. આ પોદરા પડતો હતો.
તે તમને કોઈ સમાચાર બમાચાર મળે?
હો ના.
હવે પેલા લોન વાળા આવી.
શું ગાડી આવી?
આપડા બધા અમાર ઘેર આવીને જાય, તમારા ઘેર વારો હમ.
એવું કે છે?
હવ.
આવા તો દે.
પેલો વધારે નહીં કરતો હતો.
કોણ?
પેલો નવો સાહેબ આ એક.
એ નવો સાહેબ ને પૂછો.
સાચું કેવાન?
હા, શું આજ તો આવી તો આજ તમે ધોઈ જ નાખું બે.
હા, રેડો.
હા, રેડો.
ખાવા જવું પડે રાહુલભાઈ તો જી.
એ તો ચો નાસ્તાની દુકાન હે.
નહીં ભાઈ.
નહીં હોય.
એમ કરીએ તને.
તપાસ કરવું હે?
તપાસ નહીં કરી રાહુલભાઈ તો જઈએ, પણ એ જઈને ના બોલતા, એ તો માદર ફાની નો છે.
હા, હવ લઈ જાય.
મારે તો જોરદાર મારા.
એ તું મને નહીં બોલું.
તમે બોલતા ના પેલા પેલા.
હપ્તો ગયા કોને હપ્તો જ્યો?
એ રાહુલભાઈ.
કોણ આવી લે?
સાહેબ આ એ હપ્તો લેવા ચમ.
સાહેબ.
ઓ સાહેબ આય.
સાહેબ મજામાં ને?
હો હો, બોલો.
હપ્તો ચાલ લે બોલો.
કોનો હપ્તો?
ચમ?
ના, કોનો હપ્તો પણ ઠીક, કોને લીધી હતી રે?
લોન નો લોન લીધી. ઈ હતી કે લોન બોલ લીધી.
તમે લોન આલી દે મને?
તાર તમારે યાદ નહીં?
કશું યાદ નહીં અમન તો.
ચમ?
હવે તો હપ્તા ભરીએ.
મગજ ચાલ્યું હે કે નહીં લે? ભગવાનની મગજ ચાલ્યું હે કે નહીં?
એટલે કોણ લે?
તમને ઓળખતા?
તમારો છોકરો હતો?
તોય છોકરો હોય.
તો લાગે તો કરતી લઉં.
તારી યાદ ચમ કાઢી લે બધા જગ્યાએ તૈયાર જેવું લાગે છે.
દવા દત પડે કે નહીં પડે?
લે, બધા આબરૂ કાઢી હે, બધા આબરૂ કાઢી છે આમ. તો કાઠું આવી ગયું છે, કાઠું આવી ગયું છે.
તો અહીં લઈને આવ્યા તમે.
સાહેબ હી નવા.
હું પથારી ફેરવા.
મારાથી ઉપર સાહેબ આ નવા આયા હી. અને મારા અંગત હપ્તો લેવા આયા.
સાચું કે? એ સાહેબ તો આપણે શું છે સાહેબ?
એ
તમે હપ્તો આલવાનું કરો હેડો.
હપ્તો બપ્તો હપ્તો બપ્તો ના આવ્યો.
કટકટીનું ના કે તું યાર ભાઈ.
અને થોડું માપમાં બોલો યાર, અવાજ તમારે બહુ આવે છે.
હપ્તો.
તમે તો ધણી મારો લોન લીધી.
હા બેટાણી તો મારી
લોન લેતી વખત તો બાપા બાપા કરતા હતા, દીપક ભાઈ લોન આલો, લોન આલો.
અત્યારે અત્યારે બાપા બાપા કશું ના ચાલે.
લોન વખત તો યાર પછી ચેવું લાગી છે લા ભાઈ ને કેમેરામાં મેં જોયું હે.
એ તો બધું પૈસા પૈસા લેવા હોય તો બધું જ કરવું પડે.
હા, તે અમારે લેવાના છે ને.
એટલે તો લઈ લો કીધે તમારે કોણ ના પાડે?
અમારી મહેનત ના આવી.
એ અમે લઈ લીધે ને, પણ અમે લઈ વાપરી ગાલી એટલે પૂરું આવે.
સાહેબ તમે કોક કરો તને, મારું તો કોમ નહીં. બાપા બાપાનું કરો તને.
બોલે તો યાર બોલાય એવું નહીં.
એમ?
પઠ્યો બે વન તો ચારની એકલો પડે એવો
તું તારે એકલા તમે વાત તો કરો, હું તમારા પાસે બેઠો ને.
એ ચોક થાપા હે તો.
અરે હું નહીં બેઠો, તમે કોક કરો,
ચલો, હું તમાર પર હપ્તો તને ચા ના લ્યો.
હપ્તો વાનો હપ્તો હપ્તો બપ્તો ના મળવા હોય છે.
હાડો,
કોક કરો તમે.
અરે સાહેબ, કેમ માપમાં માપમાં
ખૂબ ચામ લેવું પડશે, ખૂબ ચામ લેવું પડશે ઓને.
કોક ચમ થઈ જવાનું.
એ ખોપટાની માપ આવતા જ નહીં આમ તો.
હા, અમે તો યાર શું કહેતા કે હું બેઠો કોઈ ના આડ
આવું તે મને હું ખબર માર દે લાફો.
જા કેવી અડી હે તાણ હું માતાની શોગન શિકાર.
હા વાજી હા તમે ના પાડતો તો લે મારા ઘાત ના આવતા.
ઓ બાપા, ચતરા લે હજુ ચતરા.
બહુ વાજી હે.
હા, નહીં હું કે હવે એના જોડે હપ્તો નહીં લેવો. છેલ્લા બાકી હતા એના.
એને તો બધા બધા કરતા બધા બાચી દસ હપ્તા.
અય આ જબ્બર કાઠું આવ્યું છે, જબ્બર આવ્યું છે એમ.
શું કર્યું તાર? માર ખાધે ને તમે આજ ના પાડતો તો તને ના મારતા જોતે.
ઓ આ ચતરા જોજે,
મારું નામ ના આલતા ને ભાઈ, તો કન જઈને બધો નાખે તો બીજા સાહેબ નકર આપણું તો આબુ જતું રહે કે માર ખાઈને આવ્યું થાય.
દુખાવો ચડ્યો.
આમ એમ કરીએ પેલા ના અરે ના તો એવો એકલો જેવો હતો.
ઘેર મારી મેલ લે મું આપતા ચતરા.
આમ પેલા બધા નહીં લેવાના તો બાકી એ હોત તો પડી ગયા આપડે.
કોને ભલે મને થાપાયો હોય, પાર તો હું કોકના તો થાપાય.
હા, એક પેલા બેન થપાઈ લેજે ગમે તે ઓલા જાત દે જાત દે ને.
હો પેલો પેલો પજી લાગતો હતો ને એના એ થાપાવો.
હા,
પેલો જાડે તું યાર ચડી બે હતો ચોક, એના એના થાપાવું આપતો.
ના બે સર બે જાત દેવું. હું નહીં બેઠો. અરે હું નહીં બેઠો.
તું તો યાર કહું છું હું બેઠે હું એમ છેલ્લે તો નાઈ જાઉં તું.
હા, તો ના થતો નતો ના થઈ યાર.
એટલે આજ તો સાહેબ ને જોરી મિલે ને એવા મારે એવા મારે ને આ પાછા જ નહીં આવી. એટલે આદ્યને ફોન કરવો પડી ને મને ફોન કર્યો હતો ને. હેલો,
હા બોલો રાહુલભાઈ.
અરે પેલા સાહેબ ને તો જોર મારી મીએ.
અરે હું તો પગે લાગી ગયો તો પણ
અરે પગે લાગવાનું થોડું હોય, મેં તો દેવાઈ જ દીધી એક.
હવે બધાને ધમકી ના આલીને જાય વિધાનભાઈ, રાહુલભાઈ બધાને ધમકી આલીને જાય એવા.
અરે ભાઈ પીવાનું હતું હે
હું તો બહાર આવ્યો.
એવું હોય તો પેલા લોકો જો ગાડી
હાવ એ લોકો ખેતરમાં બેઠા હતા બધા.
એવું હતી.
હાવ
હા એમ ઈવન ફોન જવું તને તો આજ તો પાછા આવી તો આ તમને દેવાડવાજી.
હા દેવાજી મારા હાટાની એવી.
હાર હાર આજ તો પેલા રાહુલભાઈ તો જવું પડે. એ હપ્તો હપ્તો કર્યા હતા ને ઈ ગાડી જઈને કોક કેવું પડે સાહેબ આવવાના નહીં આવવાના પૂછવું પડે જરા. આ દેખાય કે નહીં દેખાય? હા એ પેલી ગાય કન કોક કરી. યાર રાહુલભાઈ,
ઓ અરે આ રાહુલભાઈ,
પેલો સાહેબ આવ્યા હતા તમારે?
અરે આ પેલું નવું સાહેબ ની હાય ને ધન્ય હું છે ની હાય તને કરતું તું લે મને કે થપાય નો હન તેમ હનો ગાય છોડી દઉં એમ કેતું.
હવ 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 મી હું કહી દઉં ખબર?
હા
મી હું થઈ ગયો તાન આ તો ને ત્યાં બી હતું ને એને એક જ લેવાની ને આલી હાચા મનથી હપ્તો લેવાઈને આવું પડે ના ગયા.
હા હવ હાલી તી કેસ બેસ તો નહીં કરી.
આપણે બીવાનું હતું એ
હું એમ જ કહ્યું કોચ આ દે પા દવા તો આમ કે હવ આવું કે ખબર ગાય છોડી દઉં એમ કે.
પછી આવે નહીં. હા અલે એની તાકાત ગાય ચોરી જવાની.
હા એની બુની 5 મહિને ઠાલું ને ના ના હપ્તા ચોય ભરવાના પેલા બે ના લે પેલા બે ઈ તમ કઈ ગયા પેલો વિધાન પેલો વિશ્વાસ લહેર ઈ વાત તો કરી પડે બી અને આ બે શું કરીએ ખબર મારીએ ભેગા થાય ને પેલા ને તને તમારે હું તો કઈ પેલી ગાય ઉપર બેહાડવો
હું વાત કરો કિયા હેડી અન ફોન હેડી અન ફોન જઈએ. હવે વાત કરીએ ને બીવાનું જ નહીં લે કોઈને ભાઈ. હા બધા ભેગા થઈ ગયા, બધા ભેગા થઈને મારી
એ નવ સાહેબ આવે ને અરે થપાય ને આજકાલનું છોકરું મારો આ પોકણ પાવ કે મારું તને
કોનો સાહેબ કરી. અરે મને તો મારા મનમાં કે પેલા છોકરો તાણ હું
હા, મને જીવ લાગી તું લેપકો પેલા સાહેબ આવીને છોકરો મૂકો તો હંગાત લઈને આવે.
હા તો પછી પેલા સાહેબે પછી કીધી મને
મુકા તો એને નોકરી લગાવવાનો એને છોકરાને તે મુકો હંગાત લઈને આવે ત્યાં કે મોટો સાહેબ હતો એવું.
એટલે તો મેં ભરક્યું પેલા તો.
અને પાછું કે ખબર 1.5 લાખ નો ફોન મારતો કે બતાવ.
હા મારા હું ટની કરતું દેવાળી
અરે 1.5 લાખ ની મારી ગાય હે, હું 1.5 લાખ નો તારો ફોન હાવ લે.
એવું કે અરે ભાઈ બીવાનું હતું
એમ તો મને પતાવ હાજર તો આખી જિંદગી લેવાની આવે એવું ગમો.
ના એવું કરવું પડે.
આપણા ગામમાં ટની કરી દે છે. એટલે
રાહુલભાઈ આવો,
અલે
હા
મજા?
હો હો
બેહો બેહો
ના
બેહો બેહો
બેહો બેહો
બે હું નહીં
બેહો બેહો.
બેહો ઠીક છે.
પેલા સવાર આવે છે તે ધમકી આલી ગયા યાર.
આપ તમારે તો આ મને ધમકઈ જઈ યાર.
અલે
હા
માર તો બૈરું ના જીવન પેલાથી માગતા હતા માર ઘરનું.
મારે તાર શું થયું?
હોની પેલાની ગાડી
મારે તો આખી જિંદગી કોમ કઈ હપ્તા જ
કેમ?
મને તો મારે પેલા
કરવાની.
તો માર્યો
અલે તનવાનું બૈરું એ કાઢી મેલ્યું.
નવ પેલું
રાહુલભાઈ ફોન કર્યો હતો એ સારું હતું બોલ.
મને કે હપ્તો તો ભરવો જ પડે કે
હા
ઈ તો પેલા ને નહીં હતું તે ટેડી હતું ને
આ પેલું 1.5 ફૂટી
લે ધની આવું.
એ 1.5 ફૂટ ને તો એક જ મિલી.
બહુ ટાણી કરતું.
હું તો કીધું મારું બૈરું લઈ
અલે 1.5 ફૂટ મારે કે ગાય છોડી દો કે. અલે તારી તાકાત
આ મને જાડ્યો કે તું લે
જમું કેવું અને મોને જ ના
અરે બી વન ના હોય લે આવા નહીં ને
કોક કરીએ સાહેબ.
આવી એમ હોજે આવી હવ
હવે આવા નહીં કે પગાર થાય તો મળે એમ કીધું.
આવે ને એટલે હાથ તમને ટીપી નાખે પેલા
મારે એમ કહ્યું, હું કહું ગાય છોડી દો તો નહીં, ગાય છોડવા આવી ને એટલે પેલા નેતા ને ગાય ઉપર જ બેહાર દેવો.
પેલા આવી ને એ આવીને એટલે ફૂલ આવવાના
હો લઈને પછી શું કરીએ ખબર? ઊંચો કરીને ગાય ઉપર જ બેહાર દેવો. પેલો કાર્બુટ ને તો કશું નહીં કેવું મારે. પેલું 1.5 ફૂટ્યું
મારે તો ગાય મરજી તો પગાર થાય એમ કીધું કાલ ખાલી સાહેબ ને
માં તે કાર બુટિયાને મારો.
હા કાર્બુટે તો જપી ગયું તો બાપડું હું કહ્યું 10 દાડા તકે સારું.
છેતરીને કાઢે હતા તો.
પછી પેલું માર ચીંડા જેવું નહીં દોડ ધબ એવું
હા
અલે 1.5 ફૂટી મને શું કે ખબર?
મારી આનું ને બેહાર પછી ગાય ઉપર
એ નો ધની નવું લાગે
મને જાડ્યું કે લે
એ મોટું સાહેબ 1.5 લાખ નું મને કે ફોન વાપરું.
એ નવું હતું નવું હતું હું આપણે
એટલે 1.5 લાખ મારે ગાય હું ફોન વાપરું
મને એમ કે 1.5 લાખ નો ફોન આપું.
તારે વળી
લઈ લે આપણે લાવીએ એમ તાન.
હા આપણે તો બે લઈ ગઈ
આપડે.
તને આપણે તો જીએ પેલો પણ તો પેલા એને આલે પણ શું હતું તમારે તો માર પડે હોય હોય તો નહીં પડવા દઉં.
હા સાચી વાત. પેલા એ તો હો હો એ
અરે આ પણ પેલું તો હોય છે પીટી છે શું કરવું એ રોકી જાય તો તો કપ તો તપ ચાલતા છે.
જા ફૂટા આવી છે. હું એને નહીં લેવું મારો. ના ના ના, હું જાઉં સસરા હાજુ ના યાર ના,
અરે નિશસ્ત્ર પ્રેમથી વાત કરી લઈએ ને આપણે કપ જમીન હાલતા પણ પેલો તો નહીં ના છૂટી પડવું થાપાવા દેખતે હું નહીં બેઠો
તું યાર પછી છૂટી પડું થાપ આવી છે. ચલો તો
હોય બેઠો બોલતા નહીં તો.
એટલે સાહેબ
અલે સાહેબ આવો.
આવો આવો સાહેબ ને બેવા દે, સાહેબ ને બેવા દે, બેવા દે સાહેબ કે ગમે આપણે
એટલે આ હોના સાહેબ ને
સાહેબ ને બે હાથ
યાર પૈસા લઈ ને લોન આલ છે તો બે બે સાહેબ બે હતા ઉભું રહું.
ના મેં તો કોઈ સાહેબ નહીં ઓળખ.
હા
આ ભાઈ ચમ બોલાય ભાઈ?
અમાર ભાઈ મોટા કુટુંબ ના
હમણાં તો ભાઈ લાફો મારી ગયો મારે પેલા સાહેબ ના નવા સાહેબ ને કોને
કણા લાગે ને તની પૈ
1.5 ફૂટી 1.5
ને તને ના કહેતા હોય
અને દાદાગીરી કેટલું કરે પાઉ
ફૂટી.
તમે આપ આવજો
હું સાહેબ
તે મળી તમારો હપ્તો નહીં જતો આપણે તમે આજનો જન છે તમારો હપ્તો જોતો જ નહીં પણ નવાનો હપ્તો અમે જોઈ લેવા દઈએ.
તમારે જોડે હપ્તો ને હો હો નહીં જોતો કોણ જોડી લે દઈએ.
અલે પણ મારી ગંજરી ઉભરો પડે તને સમજતા નહીં.
હા
તમે ભલે ઉભરો, અમને કતી બોલવા દો, કા લોકો તો નહીં આલીએ. અમાર દેવો થઈ જાય ને સાપડો નળિયો હમણાં ઉપર છે.
તમારો નહીં જોતો યાર તમે તો બહુ લાફા મારી દો.
તો મારી ગંજરી ઉભરો ઉપર છે
આવું ભરો
હો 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 હો
ને તું વાંધો નહીં ને
હા, વાણી તો ચાલવાનું કીધું એમ તમારું કરો હેડો.
હાલ સાહેબ તો એવું સેટિંગ નહીં થાય તો નહીં આવે.
એ તો આ વડીલ તો હાલ દે.
તમને હું આજે કઈ જો હું અને તું ભાઈ બોલ ના.
મારે તો પગાર થવાનો તો પણ આજ તો રજા.
અને એ જાત દેતા રે.
જાડુ નાખ્યા તો હો, પ્રેમથી માગવાનો હપ્તો આ તાય નહીં.
એ એ એ હાથી ને હાથી ના કીએ તો હું કીએ?
સાહેબ કેવો લે, પ્રેમથી વાત કર ને.
હાથી ને હાથી ના કીએ તો હું કહેવાય?
હે, દોઢ ફૂટી બહુ બોલો પણ.
ના ઓ સાહેબ, દોઢ ફૂટી કોને કે બોલતા
ગોળી કહેવાની
દોઢ ફૂટી.
નતા હતા સુધી તો હજી એટલા
સાહેબ નહીં, મોટા સાહેબ મોન આલો, મોટા સાહેબ.
લે, આવું દોઢ ફૂટી દોઢ ફૂટી કર્યું હે. કોને થાપા ઉપર છે આ જાડેન તો આજે.
થપાવ હો.
હું કેવું સાહેબ બોલો આમ.
તું હપ્તો કાઢ દે, નહીં લેવા કોઈ ના જોડે, આ હાથી જોડે જ લેવાય.
દાલ લ્યો નહીં હો સાહેબ.
એ એ
આપ તો હાલ દે.
એ
એ એ
એ બરો
એ
જલા છે.
બરો, તમે જપો યાર,
એ એ ભાઈ,
હપ્તો લેવા આવ્યો, દાદાગીરી કરવા આવ્યો?
તમે જપો, તમે જપો, તમે જપો,
અબ તો
હપ્તો લેવા આવ્યો, દાદાગીરી કરવા આવ્યો?
તમે જપો, તમે જપો.
અમે
દાદાગીરી ના કરે.
હું લે,
બધું કરીએ.
દાદાગીરી નહીં કહી દે,
હું બોલું ને
એ એ એ
એ
દાદાગીરી ના કરે.
હાથી,
સાહેબ, અલે ભાઈ હો બ્લોક મારી વાત.
એ હાથી ના કે તો હો. આજ કેવું
પેલો ભાઈ
અલે
કહી દે, તાર હાથી ના કે.
બાજુમાં હતો જે ફક્કરી ના જાય, મારી જાય. હમણાં તો મારી ગયો તો ને એ મને ગાતા જાય તો ખબર નહીં છેતરી મારવા આવ્યો તો.
એનો જોઈને તો યાર મને બીક લાગે. એનો હાથ તે લોરાનો હતો કે?
હા, જોજો. હા, બાજુમાં તો ટણી મારો. તમારે ચાલવાનો કે નહીં હાલવાનો?
નહીં સેટિંગ નહીં.
હા, નહીં થયું છે સાચું કે? હા,
હા તો તમે લેવાનો
તાર બૈરું ચો હતા?
અલે ભાઈ રાણી ચો વાત કરો, હું તો ભાઈ રાણી કંટાળે હું.
બૈરું એ ગયા લેવું તારા લે બૈરું આલુ હે, લે જજે હંગા. પેલી ગાય સોરવાનું કે તો તે સોરી જાને.
હા, એટલે ચાંદ થાય લે.
આ હાથીનું તો જિંદગી ભર રહ્યું.
હા, એટલા
આવું લે ટણી ના કરે હો. અલે.
એ સાહેબ આને મારો છો.
અરે સાહેબ તો શું કરીએ?
એ મેલો
મેલો લે, મેલો મેલો.
પકડો લે. દુનિયા કી જિંદગી પેલેન્ટી
કરવાની.
મારો લે સાહેબ.
પેલા પકડો લે, પેલા પકડો.
મારી માની છોકરા કોણ ના જવા દો. એ મને જીવતો નહીં જવા દે. મને હવે એની મને થપાવાનું કે તાવ 1.5 ફૂટ.
મેલ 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 મેલ,
હા.
હા, હું દોલત કા ઉભરા
પેલા ઉપર ચડાવી દે. હું દોલત કરી લે.
આવો.
ઓ 1.5 લાખ નો ફોન ચાર્જ લેતા રહો.
દોઢ ફૂટી.
મારા ઘેર હપ્તો લેવા આવ્યો.
એ સાહેબ, તમને આવતા નહીં લેવાના.
પેલી અરે સાહેબ જો પેલી ગાય છોડ જાય, પેલા છોડવી ગાય.
ટીપો ટીપો લે, ટીપો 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 લે, ટીપો.
હા આ 1.5 ફૂટ, આ 1.5 ફૂટ કે તું મારી ગાય છોડી દઉં.
એ બહુ સાહેબ ના મળે લો, બહુ ના મળે.
હા
એક તો આપણે હલવાઈ ગયું.
લે આવ લે ને.
દોતરા નહીં રાખે રાખે.
હા એ જા ભાઈ જા દે,
પેલું કાળું કટ્ટું ના ગયું.
યત્રા.
એ હાથી નહીં લેવો આપતો.
અરે હાથી કે.
એ જા દે રે.
હા હા.
અલે કેસ કર તમને જેલમાં જઈ જા જાને ભાઈ, હપ્તો નહીં મળે તાન જા.
અલ્યા કેસ કરે તો આપણે જેલમાં જલતા ને.
ઈ હે આપણે
પેલું તો ના ગયું લે.
અલે યાર, પેલો ના જેવો
કોઈ
પેલું બીજો સાહેબ હતું
પેલો કાળીઓ કંદર નતો.
એને મારવાનો તો આપણે તો
એને મારવાનો,
તારા રેલ્લા જેવો હતો ને
હવ.
એને મારવાનો હતો.
ના જો. અરે પકતા ગોડા હતા બોલ.
એટલે અમે ત્રણ જણ છીએ, ત્રણ નાખી તને.
તાર.
પેલું ના હતું તો આમ હેતરમાં તો ઊંચું કલાક ખબર કલાક 1.5 ફૂટ્યું.
આ જિંદગીમાં હપ્તો લેવાની આવી, હપ્તો લેવાની આવી.
હા ડખો જ્યો તારો.
દખો જેવું.
જતો રહ્યો.
હા ગાય ને બાયમાં તો ફ્રી થઈ ગયું નકડું બધું.
હવ ફોન તો બૈરું લઈ આવીએ લે આપ.
એટલે આ લોકોને દાદાગીરી જ કરી પડે.
બૈરું લઈ આવવું પડે.
બૈરું લેવા જઈએ આમ લઈ આવીએ બૈરું
એ વાન બૈરું લઈ
આખી જિંદગી
ગલતી.
આવીએ હો.
પેનલ્ટી ભાઈ ભાઈ થાકી જતું તો નહીં.
લઈએ.
શું કેવું જેક ખરા મજા આવી ગઈ છે ને.
પેનલ્ટી ભાઈ કમાઈ નહીં ચાલવાનું થત ને આપણે તો.
હો.
કમાઈ કમાઈ કશું નહીં આવવાનું.
ગાય સોના કે.
એ
તો પણ પેલા તો બહુ માર પડે એવું લાગે મને તો. ના જવા જિંદગીમાં તો લેવા કોઈ આ ગોમત બહુ ડેન્જર હતી. બધો પકડે તો છટકી નાખ્યો. માર ભાઈ બંધ માર્યો સાહેબ ને, નવા સાહેબ નતો ના પાડતો સાહેબ ને ટણી ના મારતા. હું આયા લાગે સાહેબ. સાહેબ, શું થયું સાહેબ?
બાપા,
બહુ માર પડે સાહેબ.
ચેવો માર પડી યાર.
ચમ?
મારતા નહીં યાર, આ તો ઢૂસ કાઢી છે.
તમે શું લટણી મારતા હતા?
ઓ ભૂત નહીં રવા તું યાર.
તે તો આજે શું લટણી મારતા હતા?
બાપા,
હા, હું એ કઈ તું ટણી મારવાની?
હા, તું યાર છૂટી પાડું તારા હંગા તું જીવનમાં ના આવું બાપા.
હું તો છૂટી પડ્યો ન તો છૂટી જાઉં.
ભા કઈ જાઉં યાર, ભા કઈ જાઉં.
બહુ ટણી હતી, બહુ બપતો લેવાનો હતો.
ઓ શિકર,
ખાધો ને માર કે. બસ સાહેબ, અમે ઘેરે ડો અને તો ફાઇનાન્સમાં તો કીધ કહેતા ના કે આપણું માં પડે આપણે બધો તો
માર ભાડા બોલાઈ લાવું.
ચંપાણા
મારે યાર
બાઈક લેવાની રહો તો બાઈક મેલ દીધી હોય એમ કે ના જીરો ફટાફટ.
એ જબ્બર માર પડ્યો.
હા ને, આ બમ તો લેવાના આવતા મેડો.
માર તો યાર જબ્બર પડ્યો. હે બાપા, નહીં નહીં.
અરે ના.